નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે પરેશ ગોસ્વામીની ડરાવી તેવી આગાહી સામે આવી છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં મેઘતાંડવ થશે, સાથે જ 15થી 20 ઇંચ વરસાદ પડશે તેવી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં રેડ એલર્ટ વચ્ચે ડરાવી દે તેવી આગાહી કરી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન વધુ સ્ટ્રોંગ બન્યું છે, જેની અસરથી ગુજરાતમાં આવનારા 36 કલાકમાં જોવા મળશે. લો પ્રેશર સ્ટ્રોંગ ડિપ્રેશનમાં ફેરવાયું છે. ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં મેઘરાજા વિરામ લીધા વિના વરસી રહ્યા છે, ત્યારે હજી 36 કલાક વરસાદથી રાહત મળે તેવી શક્યતા નથી. બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર અત્યારે ગુજરાતની નજીક પહોંચીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, જે હવે વધારે સ્ટ્રોંગ બન્યું છે, જેની અસર 24થી 36 કલાકમાં અસર જોવા મળશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલ ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં 2થી 3 ઇંચથી વધારે લઈને 12 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. જોકે હજી આવનારા 36 કલાકમાં ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અત્યાર સુધી જે વરસાદ પડ્યો તે પ્રી કલાકુંડ સિસ્ટમની અસર હતી, પરંતુ હવે સિસ્ટમ છે તે ગુજરાતમાંથી પસાર થઈ રહી છે. સિસ્ટમનો સેન્ટર પાર્ટ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક ભાગો પર અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો પર જોવા મળશે. એટલે કે ભાવનગરથી લઈને ખંભાતના અખાત સુધી, બરોડાથી લઈને આણંદ, કપડવંજ, અમદાવાદ, સાણંદ, વિરમગામ સુધી આ સિસ્ટમનો સ્ટ્રોલ ચાલુ રહેશે. આ વરસાદની સિસ્ટમ અત્યારે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે, જે આગળ જતાં કચ્છ અને સૌરાષ્ટ્રથી લઈને પાકિસ્તાન થઈ આગળ વધશે. આગામી 36 કલાક સુધી રાજ્યમાં મેઘતાંડવ જોવા મળશે. એક વિસ્તારોની અંદર 15 ઇંચ કરતાં વધુ વરસાદ પડવાની સંભાવના છે. અનેક વિસ્તારની અંદર તમારી કલ્પના બહારના પણ વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અમદાવાદ, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ ખાતાના ભાગો આટલા જિલ્લાઓ આગામી 36થી 40 કલાક માટે ડેન્જરમાં ગણી શકાય. બજારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.